જય સ્વામિનારાયણ. અગાઉના વિડીયોમાં આપણે શાસ્ત્રીજી મહારાજના જન્મથી લઈને તેઓ કેવી રીતે ભગતજી મહારાજને મળ્યા ત્યાં સુધીના તમામ પ્રસંગો જોયા હતા. આજના વિડીયોમાં આપણે આગળના પ્રસંગોનો લાભ લઈશું. જ્યારે રામનવમીનો સમય આવ્યો ત્યારે જૂનાગઢથી જાગા ભક્ત પણ ત્યાં આવ્યા હતા. શાસ્ત્રી યજ્ઞપુરુષદાસજીએ તેમની સેવા કરી, તેમનો સમાગમ કરીને તેમનો લાભ લીધો. તે સમયે પ્રાગજી ભક્ત ગુજરાતમાં પધાર્યા હતા અને ઘણા બધા હરિભક્તો તેમના દર્શન કરવા માટે જઈ રહ્યા હતા. તે સમયે શાસ્ત્રી યજ્ઞપુરુષદાસજીએ હરિકૃષ્ણ મહારાજનો પ્રસાદીનો મોગરાનો કડીનો હાર અને એક તુંબડી તેમને ભેટ આપવા માટે મોકલ્યા. ચાણસદમાં દાજીભાઈ નામના હરિભક્તે ભગતજી મહારાજને જ્યારે આ ભેટ આપી ત્યારે ભગતજી મહારાજ બહુ જ રાજી થઈ ગયા. વડતાલમાં શાસ્ત્રી યજ્ઞપુરુષદાસ અને ભગતજી મહારાજના બીજા શિષ્યો તેમનો ખૂબ મહિમા કહેતા, તેથી ત્યાંના સંતોને આ બધું ગમતું નહીં. માટે ચાણસદથી ભગતજી મહારાજ જ્યારે વડતાલ પધાર્યા ત્યારે આ બધા સંતોએ ભગતજી મહારાજને ફરિયાદ કરી કે તમારા આ બધા સંતો તમારો બહુ મહિમા કહે છે અને મોક્ષની કૂચી તમારા હાથમાં છે તેમ કહે છે. આખા વડતાલમાં તમારું જ ભજન થાય છે, માટે આ બધું ઠીક નથી. ત્યારે ભગતજી મહારાજે કહ્યું કે હું તેમને સમજાવીશ. આ સંતોએ જ્યારે ભગતજી મહારાજને શાસ્ત્રી યજ્ઞપુરુષદાસની વાત કરી તે સમયે ભગતજી મહારાજ બોલ્યા કે તે નાના છે, હું બીજાને ઠપકો આપીશ. ત્યાર પછી ભગતજી મહારાજ નડિયાદ જવા નીકળ્યા અને ત્યારે તેમની સાથે શાસ્ત્રી યજ્ઞપુરુષદાસ અને ભક્તિજીવન દાસ પણ ચાલ્યા હતા. તેવામાં ભગતજી મહારાજ બોલ્યા, તમે બંને સંતોએ પ્રાગજી ભક્તોના બહુ વખાણ કર્યા છે, તે તમારો ગુનો થઈ ગયો છે, માટે વડતાલ જાઓ અને ભરી સભામાં સંતોની માફી માગી આવો અને તેમને રાજી કરો. પ્રાગજી ભક્તની આ વાત સાંભળીને બંને સંતો વડતાલ ગયા અને સભામાં બધાને દંડવત કરીને પ્રણામ કર્યા, માફી માગી અને ફરીથી નડિયાદ પાછા આવ્યા. આ જ વાત પ્રાગજી ભક્તે બીજા સંતોને કરી ત્યારે તે સંતોએ કહ્યું કે અમે તો જઈશું, પણ અમારા ભેગા શાસ્ત્રી યજ્ઞપુરુષદાસ આવશે? ત્યારે પ્રાગજી ભક્ત બોલ્યા કે તે તો કાપ્યું વ્યાજ કાઢનારા છે, તે ભેગા કેમ આવે? આમ કહીને પ્રાગજી ભક્તે યજ્ઞપુરુષદાસજીનો પક્ષ રાખ્યો અને તેમના માટેનો તેમનો અસાધારણ પ્રેમ બતાવ્યો. પ્રાગજી ભક્તના હેતવાળા બધા સંતો સંત અસંતના લક્ષણોની વાતો કરતા, તેથી વડતાલમાં પ્રાગજી ભક્ત અને તેમનો મહિમા વધતો ગયો, જેથી તેમને પ્રશ્નો પણ વધતા ગયા. માટે બીજા સંતો કે જેમને આ બધા વર્તનથી પ્રશ્ન હતો તેમને વિવિધ પ્રકારના પ્રશ્નો ઊભા કરવાનું ચાલુ કર્યું. શાસ્ત્રી યજ્ઞપુરુષદાસ જ્યારે વડતાલ મંદિરે દર્શન કરી રહ્યા હતા ત્યારે તેમને સોયો ગોચ્યો અને લાતો મારી. આ ઉપરાંત બીજા ઘણા બધા કષ્ટો પણ બધા જ સંતોને સહન કરવા પડ્યા, પરંતુ તેમને શાંતિ રાખીને પોતાનું કાર્ય ચાલુ રાખ્યું. આ બધા સંતોની આવી સહનશક્તિ જોઈને બીજા હરિભક્તોને તેમના માટે ખૂબ માન થતું અને જે વિરોધીઓ હતા તેમનો દ્વેષ દિવસે દિવસે વધતો જતો હતો. જ્યારે વડતાલનો સમય પૂરો થયો ત્યારે યજ્ઞપુરુષદાસ અને વિજ્ઞાનદાસ સ્વામી વગેરે સંત મંડળ મહુવા ગયું અને મહુવા મંદિરના પુરાણી રઘુવીર ચરણદાસે તેમને ત્યાં રાખ્યા.
અને તેમનું જ્ઞાન જોવા માટે ઘણા બધા પ્રશ્નો પૂછ્યા. તેમાં એક પ્રશ્ન એમ પણ પૂછ્યો કે તમે પ્રાગજી ભક્તને શું સમજો છો? ત્યારે યજ્ઞપુરુષ દાસજીએ કહ્યું કે અમે તેમને પરમ એકાંતિક સમજીએ છીએ. આ બધી વાતો સાંભળીને પુરાણી રઘુવીર ચરણદાસને ખૂબ આનંદ થયો. ત્યાર પછીના દિવસે જ્યારે મંદિરમાં સભા થઈ ત્યારે આ પ્રશ્ન ફરીથી નીકળ્યો અને આ સમયે યજ્ઞપુરુષદાસ અને મહાપુરુષદાસને થયું કે પ્રાગજી ભક્તનો મહિમા કહેવાની આ મોટી તક છે અને તેથી તેમણે કહ્યું કે અમે પ્રાગજી ભક્તને એકાંતિક સત્પુરુષ સમજીએ છીએ. આ ઉપર તેમણે પ્રથમ પ્રકરણનું સત્યાવીસમું વચનામૃત પણ સમજાવ્યું અને આ બધી વાતો સાંભળીને સૌને પ્રાગજી ભક્તની સાધુતાનો નિશ્ચય થયો અને મહુવાના હરિભક્તોને વિશ્વાસ આવ્યો કે પ્રાગજી ભક્તના સંતો જ્ઞાનમાં ખૂબ આગળ છે અને તેમના માટેના પ્રેમમાં પણ આગળ છે. આ પ્રસંગથી પ્રાગજી ભક્તની પરમ એકાંતિક સ્થિતિનો સૌને ખ્યાલ આવ્યો. યજ્ઞપુરુષ દાસજીની આવી સમજાવવાની રીતથી ભગતજી મહારાજ તેમના પર ખૂબ રાજી થયા અને તેમને માથે હાથ મૂક્યો. ત્યાર પછી સંતો વડતાલ ગયા. ત્યાં ગયા પછી શાસ્ત્રી યજ્ઞપુરુષ દાસ ઠાસરા ગયા. ત્યાં આગળ હરિભક્તોને કથા વાર્તાનો લાભ આપ્યો અને ત્યાર પછી તેઓ ડભોઈ ગયા. અહીં ડભોઈમાં પુરાણી મુરલીધર દાસ રહેતા હતા અને તેમને ભગતજી મહારાજ માટે ખૂબ અભાવ હતો. તેમને ભગતજી મહારાજનો મહિમા સમજાવ્યો અને વાતો કરીને આ અભાવ હતો તે કાઢી નાખ્યો. જ્યારે ભગતજી મહારાજને આ વાતની ખબર પડી ત્યારે તેમણે કહ્યું કે યજ્ઞપુરુષ દાસજી તો ઠાકરીઓ વેચી છે, જ્યાં જશે ત્યાં મુમુક્ષને ચટકા મારીને પ્રત્યક્ષ ભગવાન અને પ્રત્યક્ષ સંતની ઓળખાણ કરાવશે. ડભોઈના હરિભક્તો શાસ્ત્રી યજ્ઞપુરુષ દાસજીની વાતો સાંભળીને ખૂબ આનંદમાં આવી ગયા. જ્યારે મુરલીધર દાસ તો એમ બોલ્યા કે શાસ્ત્રી યજ્ઞપુરુષ દાસજીએ વાતો કરીને મારું અંતર ઠારી દીધું. તેઓએ એમ પણ કહ્યું કે મારી વૃદ્ધ ઉંમરમાં અત્યાર સુધી મેં આવી વાતો સાંભળી નથી. અને આ વૃદ્ધ સાધુ ઉંમરમાં શાસ્ત્રી યજ્ઞપુરુષ દાસ કરતાં ઘણા મોટા હોવા છતાં પણ તેઓ સભામાં તેમને દંડવત કરવા લાગ્યા, પરંતુ યજ્ઞપુરુષ દાસજીએ તેમને દંડવત કરતા રોક્યા. યજ્ઞપુરુષ દાસજીનો વડતાલમાં વિદ્યાભ્યાસ ચાલી રહ્યો હતો, પરંતુ ત્યાં કોઈ વિદ્વાન શાસ્ત્રી નહોતા. તે માટે તેઓ વડોદરા ગયા અને એ વડોદરામાં રંગાચાર્ય નામના વિદ્વાન શાસ્ત્રી પાસે સિદ્ધાંત કૌમુદીનો અભ્યાસ શરૂ કર્યો. આ રંગાચાર્ય વિદ્વાન હતા. યજ્ઞપુરુષ દાસજીની યાદશક્તિ, તેમની ભણવાની તમન્ના જોઈને રંગાચાર્યને તેમના માટે ખૂબ આદર થયો. યજ્ઞપુરુષ દાસજી તેમને પણ ભગતજી મહારાજનો ખૂબ મહિમા કહેતા અને તેથી રંગાચાર્યને ભગતજી મહારાજના દર્શનની ઈચ્છા જાગી. સ્વામિનારાયણ ભગવાનના સમાધિ સ્થાન પર લક્ષ્મીવાડીમાં મૂર્તિ પ્રતિષ્ઠાનો મહોત્સવ હતો. તે સમયે ભગતજી મહારાજ પણ અહીં પધારવાના હતા. યજ્ઞપુરુષ દાસજી પણ રંગાચાર્યને લઈને ગઢપુર આવવા નીકળ્યા અને તે પહેલાં તેઓ ભાવનગર ગયા. અહીં શંકરમતના અધ્યાપક સાથે શાસ્ત્રાર્થ કર્યો અને તેમને હરાવ્યા. ત્યાર પછી તેઓ ગઢડા આવ્યા. અહીં રંગાચાર્યને ભગતજી મહારાજ પાસે યજ્ઞપુરુષ દાસજી લઈને આવ્યા અને તેમની ઓળખાણ કરાવી. જ્યારે રંગાચાર્યએ ભગતજી મહારાજના દર્શન કર્યા ત્યારે તેમને વિશ્વાસ આવ્યો કે જે વાત યજ્ઞપુરુષ દાસજી કરતા હતા તેવા જ એકાંતિક સ્થિતિવાળા આ પ્રાગજી ભક્ત છે.
આ ઉત્સવમાં ગુજરાતના પણ ઘણા બધા સદગુરુ સંતો અહીં આવ્યા હતા. તેમની જોડે રંગાચાર્યને યજ્ઞપુરુષ દાસજી લઈ ગયા અને તેમને અક્ષર પુરુષોત્તમની નિષ્ઠા અને ભગતજી મહારાજનો મહિમા સમજાવ્યો. આ મૂર્તિ પ્રતિષ્ઠા પૂર્ણ થયા પછી અહીં મોટી સભા થઈ, જેમાં ઘણા બધા વિદ્વાનો પણ આવ્યા હતા. તેમાં રાજકોટના પ્રખર વેદાંતિ વિદ્વાન શ્રી મહીધર શાસ્ત્રી પણ આવ્યા હતા. તેમણે સંપ્રદાયના વિદ્વાનોને શાસ્ત્રાર્થ માટે આહ્વાન આપ્યું, પરંતુ આટલા મોટા વિદ્વાનની સામે કોણ જાય? આ સમયે યજ્ઞપુરુષ દાસજીએ વિચાર્યું કે આ તો સ્વામિનારાયણની રાત જશે, માટે તેઓ ઊભા થયા. આટલા નાના સાધુને પોતાની સામે શાસ્ત્રાર્થ કરવા આવતા જોઈને મહીધર શાસ્ત્રી પણ હસ્યા. તે સમયે તેમના ગુરુ રંગાચાર્યે કહ્યું કે ગુણીજનો ગુણથી જ પૂજાય છે, જાતિ કે ઉંમરથી નહીં. ત્યાર પછી મહીધર શાસ્ત્રી પ્રશ્નો પૂછવા લાગ્યા અને યજ્ઞપુરુષ દાસજી તેમના ઉત્તરો આપતા જતા હતા. મહીધર શાસ્ત્રીનો પક્ષ તોડીને પોતાનો સિદ્ધાંત સ્થાપતા જતા હતા. ધીરે ધીરે મહીધર શાસ્ત્રીની દલીલો ખૂટી ગઈ. તેમણે હાર સ્વીકારીને યજ્ઞપુરુષ દાસને પ્રણામ કર્યા. બીજા દિવસે જ્યારે ભગતજીના દર્શન યજ્ઞપુરુષ દાસ આવ્યા ત્યારે ભગતજી મહારાજ ઊભા થઈ ગયા અને આવો સાધુજી તેમ કહીને મળ્યા. ત્યાર પછી ભગતજી મહુવા ગયા અને યજ્ઞપુરુષ દાસજી વડોદરા આવ્યા. અને તે સમયે વડોદરામાં જે લોકો મંદિરમાં આવતા તે હરિભક્તોને તેમજ કોલેજમાં ભણતા યુવકોને યજ્ઞપુરુષ દાસજી અક્ષર પુરુષોત્તમના સિદ્ધાંતની વાતો કરતા. એક દિવસે પીજના જેઠાભાઈ તેમના દર્શન કરવા આવ્યા અને તે બપોરનો સમય હતો. ત્યાર પછી ઠાકોરજીના દર્શન કરીને યજ્ઞપુરુષદાસ અને જેઠાભાઈ મંદિરની પ્રદક્ષિણામાં વાતો કરવા બેઠા. આ વાતો કરતાં કરતાં રાત ક્યાંય પડી ગઈ તે કોઈને ખબર ન રહી. અને જ્યારે સવારના ચાર વાગ્યા ત્યારે બંનેને ખ્યાલ આવ્યો કે તેઓ છેલ્લા બાર કલાકથી વાતો કરી રહ્યા છે. આ જેઠાભાઈને બાર કલાકની વાતોથી અક્ષર પુરુષોત્તમની નિષ્ઠા પાક્કી થઈ ગઈ અને તેમને ભગતજી મહારાજનો મહિમા પણ ખૂબ સમજાયો. અને ત્યાર પછી તેમણે દીક્ષા લઈને સાધુ નિર્ગુણદાસ સ્વામી રૂપે બીએપીએસ સંસ્થાની બહુ મોટી સેવા કરી હતી, જે સૌ જાણે જ છે. આમ તો રંગાચાર્ય પાસે ઘણા બધા શિષ્યો હતા, પરંતુ આ યજ્ઞપુરુષદાસ અલગ હતા. તેઓ દરેક શાસ્ત્રમાંથી અક્ષર અને પુરુષોત્તમની વાતો શોધી કાઢતા તેમજ તેના સિદ્ધાંતો શોધી કાઢતા. આ સાથે તેઓ રંગાચાર્યના સંકર મતનું પણ ખંડન કરતા. જ્ઞાન અને ભક્તિમાં પૂર્ણ એવા યજ્ઞપુરુષદાસને ભણાવવામાં આ રંગાચાર્યને બહુ આનંદ આવતો અને તેઓ ઘણી વખત કહેતા કે આપણા સંપ્રદાયમાં આ એક જ પુરુષ છે.